KITCHEN GALLERY one two થ્રીમાં આપ સર્વે સખીઓનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવવાના છીએ આંબલી ખજૂરની ખટમીઠી ચટણી. આ ચટણી ખૂબ ઝડપથી બનાવી શકાય છે અને પંદર દિવસ સુધી ફ્રીઝરમાં સ્ટોર પણ કરી શકાય છે. તો ચાલો શરૂ કરીએ આ ચટણી બનાવવાની રીત. એના માટે જોશે આપણે આંબલી, ખજૂર અને ગોળ. એક જ વાટકાના માપથી મેં આ ત્રણે ત્રણ વસ્તુ લીધી છે. આંબલી ખાટી હોય એની સામે આપણે ગળપણમાં ખજૂર અને ગોળ લીધેલો છે, જેથી કરીને ખટાશ અને ગળાશનું એકદમ બેલેન્સ જળવાઈ રહે એવું આ પરફેક્ટ માપ છે. મસાલા તરીકે આપણે લેશું લવિંગ, તજ અને બાદિયા. મિક્સર જારના એક નાના પવાલાની અંદર આ ત્રણે ત્રણ વસ્તુ નાખી અને આપણે એને પીસી લેવાની છે. એકદમ સરસ મજાનો બારીક પાવડર મેં કરી લીધો છે. બેનો, ચટણીની અંદર તમે આદુ મરચાં અને લસણ તો નાખતા હોવ છો, પણ એકવાર તમે આ સૂકો મસાલો છે એ નાખજો અને પછી એનો સ્વાદ જોજો. હવે મેં ગેસ ઉપર કુકર મૂકી દીધું છે. એમાં મોટો કળશો પાણીનો નાખ્યો, ત્યાર પછી નાખી એમાં આંબલી, હવે નાખીશું ખજૂર અને હવે નાખીશું આપણે ગોળ. આંબલી અને ખજૂર છે એ મેં ઠળિયા કાઢીને નાખ્યા છે. અને હવે જો તમને આ તકે મસાલા પહેલાં નાખી લઈએ. એમાં નાખ્યું મેં નિમક, બે ચમચી જેટલો લાલ મરચું પાવડર, થોડીક નાખી છે હળદર અને એક મોટી ચમચી ભરીને નાખ્યું છે ધાણા જીરું. અને હવે આપણો અગત્યનો મસાલો જે હમણાં જ આપણે બનાવ્યો એ આપણે નાખીશું અને ચમચાથી થોડુંક હલાવી નાખીશું. પછી જો જરૂર લાગે, આ ડૂબડૂબા પાણીમાં તો રાખવાનું જ છે, પણ પાંચ સીટી મારવાની છે એટલે એને થોડુંક આપણે વધારે પાણીની જરૂર પડશે, એટલે મેં પાછું પાણી નાખ્યું. કુકરનું ઢાંકણું કરી દીધું છે બંધ અને આ તકે આપણે પાંચ સીટી એની બગાડવાની છે. બરાબર પાંચ સીટી વાગી જાય એટલે કુકરને ખોલીશું અને જુઓ, તમે જોઈ શકો છો કે આંબલીનું આ પાણી કેવું સરસ મજાનું લાલ ચટક બન્યું છે. જો હું તમને નજીકથી પણ બતાવું, આમાં કોઈ પણ જાતનો ફૂડ કલર નાખેલો નથી અને છતાં પણ આંબલીનો કલર છે એકદમ લાલ ચટક બન્યો છે. બ્લેન્ડરની મદદથી હું એને એકદમ સરસ એકરસ કરી લઈશ. અહીંયા મેં ઠળિયા કાઢી લીધા હતા આંબલીમાંથી અને ખજૂરમાંથી, એટલે મને બ્લેન્ડર મારવું છે ખૂબ જ સરળ બન્યું અને તમે જોઈ શકો છો કે કેવો સરસ મજાનો ઘટ એનો પલ્પ બન્યો છે. હવે આ પલ્પને આપણે એક તપેલામાં છલણીની મદદથી ગાળી લેવાનું છે, જેથી કરીને જ્યારે પણ આપણે આ ચટણીનો ઉપયોગ કરવાનો હોય ત્યારે એમાં કોઈ પણ જાતનો કાંઈ પ્રોસેસ કરવાની ન રહે. આમ તો મેં ઠળિયા કાઢી લીધા હતા આમાંથી, પણ છતાંય એમાં રેસા રહી જતા હોય છે આંબલી અને ખજૂરના. તો હું હાથથી ચોળી અને આ બધું કૂચો છે એ કાઢી લઉં છું અને નીચે સરસ મજાનો આંબલીનો પલ્પ આપણો તૈયાર છે. આ તકે તમે આંબલીના આ પલ્પને ચાખી લેજો, જેથી કરીને જો નિમક ઘટતું હોય તો નિમક નાખી શકો અને જો એમાં તમારે તીખાશ વધારવી હોય તો તમે લાલ મરચું પાવડર પણ નાખી શકો. અહીંયા આપણે આદુ મરચું કે લસણની કોઈ પણ જાતની પેસ્ટ આપણે આમાં નાખવાની નથી, છતાંય આપણી આંબલી છે એ ચટાકેદાર, મસ્ત અને એકદમ સ્વાદિષ્ટ બની છે.
અહીંયા હું બોટલ તમને બતાવી રહી છું અને એમ કહી રહી છું કે બંને બોટલના ઢાંકણા છે ને એકદમ એરટાઈટ છે. તમને એમ થશે કે કાચની બોટલ શું કામ એને લીધી છે? તો બેનો, પ્લાસ્ટિકને અને ખટાશને છે ને એ દુશ્મનાવટ હોય, અરે ક્યારેય ખાટી વસ્તુ પ્લાસ્ટિકની બોટલમાં સ્ટોર ના કરી શકાય. એટલા માટે થઈને મેં બંને બોટલ કાચની લીધી છે અને બંને બોટલમાં મેં આંબલીનું આ પાણી છે, આંબલીની આ ચટણી છે એ ઠંડી થઈ ગઈ પછી મેં એની અંદર ભરી લીધી છે. અને હવે હવે હું બંનેના ઢાંકણા એકદમ સરસ રીતે ટાઈટ કરી અને ફ્રીજમાં કે ફ્રીઝરની અંદર મૂકી દઈશ. તો કેવો લાગ્યો તમને મારો આ આઈડિયા? ગમે ત્યારે મહેમાન આવવાના હોય ત્યારે હું આને કાઢીશ. મારે ભજીયા બનાવવાના થાય, ઢોકળા બનાવવાના થાય, બટેકા પૌવા બનાવવાના થાય, પાણીપુરીમાં પાણીની જરૂર પડે ત્યારે પણ હું આ ચટણીનો ઉપયોગ કરી શકીશ. તો કેવી લાગી તમને મારી આ રીત? મને અચૂક જણાવો.